આ દ્રશ્યો છે તલાલા તાલુકાના ચિત્રાવડ ગામના, જ્યાં 2 દિવસ પહેલા ખેડૂતના પશુ અન્ય ખેતરમાં ઘૂસી જતા ધીંગાણું સર્જાતા જેવા દ્રશ્યો જોવા મળ્યા. આજ ગામના અન્ય શખ્સો મળી ખેડૂત પરિવાર પર છરીઓ વડે હુમલો કર્યો, જેમાં ત્રણ વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે તો અન્ય બે વ્યક્તિઓને સામાન્ય ઇજાઓ પહોંચી છે. નવાઈની વાત એ છે કે બંને પક્ષ અલગ અલગ હોસ્પિટલોમાં સારવાર માટે દાખલ થયા છે. બીજી તરફ પોલીસે ખેડૂતની ફરિયાદ નોંધી પાંચ આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે. પોલીસે બે આરોપીને દબોચી આગળની તપાસ હાથ ધરી છે.
હા, ચિત્રાવડ ગામમાં અમે વાડીએ રહીએ છીએ અને એ લોકોએ કંઈક વાળેલી જમીન છે, એમાં ભેહું ચરવા ગઈ ગયું છે, એટલે એ ઘેરે આવીને ગાડું દેવા ઉતર્યા બાયુને. બાયુને ગાડું દીધું એટલે એ છોકરાને, અમારા છોકરાએ એને કાઢી મૂક્યો. પછી એને ગામમાંથી માણસોને બોલાવ્યા. અમે અમારી ઉપર આ છોકરા ઉપર હુમલો કર્યો. હું તો તારાળા જતો હતો દવા લેવા માંડવીમાં છાંટવા માટે, તો પૈસાને બધું લઈને જતો હતો. હું ત્યાં પીગયો ત્યાં આ લોકો બધી માથાકૂટ કરતા હતા. હું ગયો, મને પાછળથી સરી મારી દીધી.
કેટલા લોકો હતા ને?
એ 6 થી 7 માણસો હતા.
અચ્છા, એવું છે. કેટલા જણાને લાગેલું છે અત્યારે?
અમે પાંચ માણસોને લાગેલું છે.
તાલાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચિત્રાવડ ગામ છે. એ ચિત્રાવડ ગામમાં ગઈ તારીખ 4ના સવારના ભાગે એક આજે ફરિયાદી છે રાજુભાઈ વાઢેર, એ એમના માલઢોર ત્યાં ચરતા હતા. તો એ જે જગ્યા પર માલઢોર ચરતા હતા એ જગ્યા આજે આરોપીઓ છે એ લોકોએ રાખી છે એવું કહીને એમણે જે ફરિયાદી છે એમને કહેવા ગયા કે ભાઈ, તમારી જગ્યામાંથી, એ મીન્સ કે અમારા માલઢોર છે એ ત્યાં ચરતા હતા, એ તમે ત્યાંથી લઈ લો. એ અનુસંધાને બંને પક્ષને બોલાચાલી થઈ અને એમાં મારામારી પણ થઈ છે, જેમાં આરોપીઓએ ત્રણેક જણને છરીના ઘા મારી દીધા છે, જેમાં રાજુભાઈને પડખાના ભાગે છરીના ઘા વાગ્યા છે, તેમજ અન્ય બીજા બે જણને પણ છરીના ઘા વાગ્યા છે, તેમજ બીજા બે વ્યક્તિને ફ્રેક્ચર થયું છે, એકને નાક ઉપર ફ્રેક્ચર છે અને એકને હાથ ઉપર. આ ગુનામાં આ બનાવ અનુસંધાને પોલીસે તાત્કાલિક પાંચ આરોપીઓ વિરુદ્ધમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે, જેમાં બીએનએસની કલમ 109, 118(2), 117(2), 115(2), 189(2), 191(2)(3) મુજબ ગુનો દાખલ કર્યો છે. એ ગુનાના અનુસંધાને હાલ બે આરોપીઓને પોલીસે ધરપકડ પણ કરી છે અને જેની તપાસ હાલ તાલાળા પીએસઆઈ ચલાવી રહ્યા છે.